આપણે પૂર્વ વ્યવસાયલક્ષી તાલીમ હું લેવા ગયો હતો. એ તાલીમની અંદર અત્યારે આપણે બેગલેસ ડે ઉજવીએ ને, બેગલેસ ડે. બેગલેસ ડેમનો એનો હેતુ એવો છે કે કંઈક નવું શીખો, કંઈક નવું જાણવા શીખો, જાણવા માટે કંઈક ટ્રેનિંગ, કંઈક ઘરે કંઈક કરી શકો. આમાંથી નોકરી કેટલાને મળવાની છે? 250 છોકરા ભણે એમાંથી બે કે ચારને જ નોકરી મળવાની છે. બાકીના 240 જણા શું કરશે? 240 જણા શું કરશે? ધંધો શું કરશે? તો આવું કંઈક તમને આવડતું હશે તો તમે કંઈક પણ વ્યવસાય કરી શકશો. તો એવો ગૃહ ઉદ્યોગ માટે આ ઘરે બની શકે એના માટે ધૂપસળી બનાવીએ આપણે. ધૂપસળી બનાવીને આપણે દુકાનમાં જાઓ તો દુકાનની અંદર હોય ને ધૂપસળી, દુકાનની અંદર હાઈ ક્લાસ વાળી જાડી જાડી હોય કાળી, ખબર છે? એ સળગાવે એટલે અગરબત્તી કરતાં વધારે ધુવાળો નીકળે અને એનાથી મચ્છર ભાગી જાય, માખી ભાગી જાય ને હાઈ ક્લાસ સુગંધ આવે, બરાબર? તો એ બનાવવી હોય તો ગામમાં વેચાતી લેવા જાય ને મોંઘી પડે. દરરોજને માટે સળગાવવી હોય, આખા દિવસમાં બે ત્રણ સળગાવવી હોય તો કેટલા રૂપિયા જોઈએ? એને બદલે આપણે ઘરે બનાવવી હોય તો ઘરે બનાવવા માટે આપણે ઘરે ગાયનું છાણ છે, ગાયનું ગોબર છે, એ જ્યાં ત્યાં મળી જ જાય આપણને. તો ગાયનું છાણ છે એ એને ભૂકો કરી નાખવાનો. જો આ મેં વાટકામાં ભૂકો કર્યો છે, હે, એકદમ ઇઝીલી કંઈ તમને મફતનું ક્યાંય મળી જાય. પછી બીજું છે એ નાળિયેરના છોતરા. નાળિયેરના છોતરાને એને ભૂકો કરી નાખો, ખાંડી નાખો, એટલે આ નાળિયેરના છોતરા છે. આ તમને મફતમાં મળી જાય, કંઈ એના માટે ખર્ચો કરવો પડે નહીં. પછી તમારે ખર્ચો કેમાં કરવો પડે? તો કે આ તજ, લવિંગ, કોકમ, એના જે સુગંધી જે નાખવી પડે આપણે, અત્તરને જેને કહીએ ને, એના માટે જ આ તજ લવિંગનો મેં ભૂકો કરી લીધો. કરી લીધો. પછી બીજું જોઈએ છે એક ગુગળ. આ ગુગળ છે. શું છે? ગુગળ. આ ગુગળ યોગ્ય માત્રામાં આની અંદર નાખવાનું છે સુગંધ માટે. અને એક છે, કેવું કીધું હતું આને? કપૂર. આ કપૂર છે, બરાબર? કપૂર સુગંધ માટે. આ બધામાંથી થોડી થોડી વસ્તુ લેવાની છે, આપણે યોગ્ય માત્રામાં લઈએ અને અહીંયા આપણે નાખીએ. અને એની અંદર આપણે ગાયનું દિવેલનું ઘી, ઓલું ઘી લેવા જઈએ તો મોંઘું છે, 500 રૂપિયા કિલો છે. આ ઘી છે એ સસ્તું મળી જાય, 60-70 રૂપિયામાં આરામથી મળી જાય. એને યોગ્ય માત્રામાં આવી રીતે નાખતું જવાનું. નહીંતર ઘી ના નાખીએ ને તમને એમ થાય કે આપણે તેલ નાખીએ તો તેલ તો હાવ સસ્તું પડે, પાણી નાખીએ તો પાણી નાખો કે તેલ નાખો તો એનાથી બને નહીં. એનું કારણ છે, પાછી આને ધૂપસળીને સળગાવવી હોય તો પાણીવાળી હોય તો સળગે નહીં, ઘીવાળી હોય તો જ સળગા રાખે. ઘીવાળી હોય તો જ ધૂપસળી પાછી સળગવી જોઈએ ને, અડધી પોણી કલાક સળગવી જોઈએ. તો આ સળગાવવા માટે થઈને આપણે આને એકદમ ક્રશ કરી નાખવાનું આવી રીતે. અને જો ઘી ઘટે તો ઘી થોડું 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 ઉમેરતું જવાનું. આવી રીતે મમ્મી જેમ ઘરે લોટ બાંધતા હોય અને જેમ આમ કરતા હોય એવી રીતે કરતું જવાનું છે. જો આમાં ઘી ઘટે છે, ઘટે છે ને, તો ઘી નાખવાનું. બીજું તેલ કે એવું કંઈ નાખશું નહીં.
આવી રીતે આખે આખો શેપ આપતો જવાનો. હજી થોડું ઘી નાખી દો. આ ઘી નાખી દીધું એટલે જો આ થઈ ગયું ને હવે. સુગંધ આવવા માંડી. હજી તો આને એક દિવસ સુકાતા લાગે. આ બનાવ્યા પછી એક દિવસ આને સુકાવી દેવાની, પછી બીજા દિવસે સળગાવવાની. એટલે કાલે સોમવારે આપણે આને સળગાવશું. સોમવારે સળગાવશું એટલે આની અંદરની ગુગળની, તજ, લવિંગ, ઘી, બધાની સુગંધ આવશે એકદમ વાતાવરણમાં. પેક રૂમ હોય તો પેક રૂમની અંદર આખે આખી પ્રસરી જાય આની સુગંધ, એટલી સરસ મજાની સુગંધ આવે. જો આ બની ગઈ. અને જેવો શેપ આપવો હોય તો આપી શકો. રેડી? આવી હોય ને દુકાનમાં? થઈ ગઈ. આ ધૂપ સળીને આપણે સુકાવા માટે રાખી દેશું. સોમવારે આને સળગાવશું. આ બેગલેસ ડે ટ્રેનિંગની આ એક્ટિવિટી છે. પછી હજી એક એક્ટિવિટી છે એ.